દિવાળી પર બની રહ્યા છે ગ્રહોના અદ્ભુત સંયોગ, ભાગ્ય રહેશે તમારા પક્ષમાં, દેવી લક્ષ્મી કરશે ધનવર્ષા. જય શ્રી કૃષ્ણ મિત્રો, આ દિવાળી પર બુધાદિત્ય અને હંસ પંચ મહાપુરુષ રાજયોગ સહિત ઘણા અનોખા યોગ બની રહ્યા છે, જેના કારણે ત્રણ રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો ચાલો જાણીએ દિવાળી બે હજાર પચીસમાં કઈ ત્રણ રાશિઓ ભાગ્યશાળી બનશે. તો પહેલી રાશિ છે મિથુન. ગુરુ બીજા ભાવમાં અને શનિ દસમા ભાવમાં વક્રી રહેશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ઘણા જ શુભ પરિણામો લાવશે. બીજા નંબરની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ માટે દિવાળી શુભ અને લાભદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. ત્રીજી રાશિ છે મીન રાશિ. દિવાળી પર બનતો શક્તિશાળી રાજયોગ આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તો મિત્રો, આ દિવાળી પર આ ત્રણ રાશિના જાતકો માટે ઘણો લાભદાયી રહેશે. આ માટેનો પૂરો વિડીયો અમારી ચેનલ પર છે, તો તમારે ખાસ જોવો અને આ રાશિ હેઠળ તમે તો નથી ને, તો કમેન્ટ કરીને જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ.